નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો KBC news. હવે જોઈએ અગત્યના સમાચાર. તારીખ 30/6/2024ને રવિવારના રોજ મહેસાણા વિભાગના વડનગર ડેપોમાં કંડક્ટર તરીકે ફરજ બજાવતા શ્રીમાન ગાંડાલાલ પી પટેલ 58 વર્ષ વયમર્યાદા પૂર્ણ કરી નિવૃત્ત થતા તેમનો વિદાય સમારંભ યોજાયો હતો. મહેસાણા વિભાગના સુરક્ષા અધિકારી શ્રી જેસી પટેલ સાહેબના અધ્યક્ષસ્થાને વિદાય સમારંભ યોજાયો હતો, જેમાં વડનગર ડેપો મેનેજર શ્રી એડી મોદી સાહેબ તેમજ વડનગર શહેર ભાજપ પ્રમુખ શ્રી રાજુભાઈ મોદી સાહેબ, વડનગર તાલુકા એસપીજી પ્રમુખ શ્રી ઉત્તમભાઈ પટેલ, એસપીજી મંત્રી શ્રી જયેશભાઈ પટેલ, વડનગર સ્ટેન્ડિંગ કમિટીના પૂર્વ ચેરમેન શ્રી ધેમરજી ઠાકોર, વડનગર નગરસેવક શ્રી ગિરીશભાઈ પટેલ, વડનગર ભાજપ યુવા મોરચા પ્રમુખ શ્રી જીગરભાઈ પટેલ, વડનગર નગરસેવક શ્રી સંદીપ પટેલ અને ત્રણેય યુનિયન પ્રતિનિધિઓ તેમજ તમામ કર્મચારી મિત્રો અને નિવૃત્ત થતા ગાંડાલાલ પટેલના સ્નેહીજનો હાજર રહેલ. વડનગર ડેપો મેનેજર સાહેબ તેમજ શ્રી રાજુભાઈ મોદી સાહેબે તેમના કામની પ્રશંસા કરી નિવૃત્તિમય જીવન સુખમય અને સ્વસ્થ રહેવી શુભેચ્છાઓ પાઠવી હતી. કર્મચારીઓ તેમજ તેમના સ્નેહીજનો દ્વારા ગિફ્ટ, ફુલહાર, શાલ ઓઢાડીને તેમનું બહુમાન કરવામાં આવ્યું હતું. તેમનું નિવૃત્તિ જીવન સમાજ સેવા તેમજ તેમના પરિવાર સાથે સુખમય વિતાવે તેવા શુભેચ્છાઓ પાઠવી હતી. સમગ્ર કાર્યક્રમ પૂર્ણ થયા બાદ સમૂહ ભોજન લઈ વિદાય આપવામાં આવી હતી. અહેવાલ કમલેશભાઈ પટેલ, KBC news, Vadnagar. દર્શક મિત્રો, કેબીસી ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.